शुभ प्रभात छात्रों, आपका आज का दिन बहुत सुंदर हो। मुझे उम्मीद है कि आज आप जो कुछ भी नया सीखेंगे वो आपके जीवन में।
અમુક કવિતાઓ ખાલી શબ્દો નથી હોતી, એ એક આખો અનુભવ હોય છે, એક યાત્રા જેવી. તો ચાલો આજે આપણે એવી જ એક યાત્રા પર જઈએ. આ સમજૂતી છે ગુજરાતી સાહિત્યના એક બહુ જ અમૂલ્ય રત્ન સાત પરણામની. આ કવિતા આપણને કૃતજ્ઞતાના સાત અલગ અલગ પડાવમાંથી પસાર કરાવે છે, એકદમ અંગત સંબંધોથી શરૂ કરીને છેક આખા બ્રહ્માંડ સુધી. અને જુઓ તો ખરા, કવિતાની પહેલી જ પંક્તિ સીધી દિલમાં ઉતરી જાય એવી છે. પ્રથમ વંદન માતાને, જેણે માટીને પણ રતન સમજીને ઉછેર્યા. બસ અહીંથી જે નિસ્વાર્થ પ્રેમ અને ત્યાગનો જે સૂર બંધાય છે ને, એ આખી રચનામાં ગુંજતો રહે છે. તો આપણી આ સફરના પડાવ કંઈક આવા રહેશે. પહેલાં આપણે કવિ અને તેમની દ્રષ્ટિને સમજીશું, પછી જીવનના પાયાના આધારસ્તંભો કોણ છે એ જોઈશું, ત્યારબાદ મિત્રો અને શત્રુઓની અનોખી ભૂમિકા પર વાત કરીશું અને છેલ્લે જીવનસાથીથી લઈને આખા જગત સુધીના વંદનને જાણીશું. તો ચાલો શરૂ કરીએ આપણા પહેલા પડાવથી, કવિની કૃતજ્ઞતાની યાત્રા. આટલા સુંદર અને ઊંડા શબ્દો પાછળ કોણ છે, એમની દુનિયા કેવી છે, એ જાણવું તો પડે ને? તો આ અદ્ભુત શબ્દોના સર્જક છે રામનારાયણ પાઠક. હા, એ જ જેમને ગુજરાતી સાહિત્ય જગત શેષના ઉપનામથી પણ ઓળખે છે. અને તેઓ ખાલી કવિ ન હતા, પણ એક બહુ મોટા વિવેચક, વિદ્વાન અને વાર્તાકાર પણ હતા. એટલે જ તો એમની એ બૌદ્ધિકતા અને ભાવનાત્મક ઊંડાઈનો સંગમ આપણને આ કવિતામાં સ્પષ્ટપણે દેખાય છે. અને આખી કવિતાનો જે પ્રાણ છે ને, એ છે પરણામ શબ્દ. આ ખાલી હાથ જોડીને કરેલો નમસ્કાર નથી, ના, પરણામ એટલે કોઈના ઋણને સ્વીકારીને પૂરા આદર અને કૃતજ્ઞતાથી નમવું. આ જે ભાવના છે ને, એ જ આખી કવિતાનો પાયો છે. બસ આ જ ભાવનાને મનમાં રાખીને આપણે હવે કૃતજ્ઞતાના પહેલા વર્તુળમાં જઈએ છીએ, જીવનના પ્રથમ આધારસ્તંભોને વંદન. એ લોકો જેમણે આપણા અસ્તિત્વનો પાયો નાખ્યો. તો કોણ છે આ આધારસ્તંભો? વેલ, એ છે માતા, પિતા અને ગુરુ. કવિતાની શરૂઆત જ આ ત્રણ પવિત્ર સંબંધોના ઋણને સ્વીકારવાથી થાય છે, એ સંબંધો જે કોઈ પણ વ્યક્તિના જીવનને ઘડે છે. તો પહેલો પરિણામ જે આપણે શરૂઆતમાં જ જોયો એ છે માતાને. કવિ એ બલિદાનને યાદ કરે છે જેનું ખરેખર કોઈ માપ જ નથી. પોતે ભૂખ્યા રહીને જમાડવું, પોતે આખી રાત જાગીને સંતાનને શાંતિથી સુવડાવવું, આ ફક્ત પાલન પોષણ નથી, આ તો જીવનના પાયામાં સિંચાયેલો શુદ્ધ પ્રેમ છે. માતાના એ હૂંફાળા ખોળામાંથી બહારની દુનિયા કોણ બતાવે? પિતા. એટલે બીજો પ્રણામ એમને. એમણે જ આંગળી પકડીને ઘરથી શેરી સુધી પહોંચાડ્યા અને પછી એ જ શેરીમાંથી આખી દુનિયા એટલે કે દરિયા અને ડુંગર સુધી પહોંચવાની હિંમત અને દૃષ્ટિ આપી.
અને ભૌતિક દુનિયાની ઓળખ થઈ જાય પછી આવે છે ગુરુ, જે એ દુનિયાની પેલે પાર જોવાની દ્રષ્ટિ આપે છે. ત્રીજો પરિણામ ગુરુને, જેમણે અગમ નિગમની વાત કરી, એટલે કે એવું જ્ઞાન આપ્યું જે પુસ્તકો કે નકશાઓમાં નથી મળતું. એ જ્ઞાન જે જીવનના ગૂઢ રહસ્યો ખોલી આપે છે. તો પરિવાર અને ગુરુનો મજબૂત પાયો નંખાઈ ગયો. હવે કવિ આપણને ક્યાં લઈ જાય છે? સામાજિક સંબંધોની જટિલ દુનિયામાં. અને આ વિભાગનું નામ છે મિત્રો, શત્રુઓ અને આત્મશોધ. અને ચોથો પરિણામ આવે છે મિત્રોને, એમને જેમના વગર તો જિંદગી કદાચ બ્લેક એન્ડ વ્હાઇટ જ રહી જાત. એમણે જ જીવનના ખાલીપામાં રંગો પૂર્યા અને પોતાના હાસ્યથી આપણા મનના બધા મેલ અને દુઃખોને ધોઈ નાખ્યા. હવે આ જે છે ને, એ ખરેખર અસાધારણ વાત છે. કવિ મિત્ર અને શત્રુને સામસામે નથી મૂકતા, પણ એમને વિકાસના બે અલગ અલગ રસ્તા તરીકે જુએ છે. જુઓ, મિત્રો બહારથી મજબૂત બનાવે છે તો શત્રુઓ અંદરથી જાગૃત કરે છે. એટલે બંનેની ભૂમિકા જરૂરી છે. અને આ રહ્યો કવિતાનો કદાચ સૌથી હિંમતભર્યો અને સૌથી ઊંડો પરિણામ, શત્રુઓને. કવિ શું કહે છે કે દુશ્મનોની નિંદા અને ટીકારૂપી લાતોએ જ આપણા અંદરના બંધ દરવાજા ખોલી નાખ્યા. એમણે જ આપણને આપણા પોતાના આત્માના ઊંડા અંધકારનો સામનો કરવા મજબૂર કર્યા. આનાથી મોટું આત્મજ્ઞાન બીજું શું હોઈ શકે? ચાલો, હવે આપણે કૃતજ્ઞતાના આ વર્તુળની ચરમસીમા તરફ આગળ વધીએ. આપણો અંતિમ વિભાગ છે જીવનસાથીથી જગત સુધી. છઠ્ઠો પરિણામ એ વ્યક્તિ માટે છે જે સંસારના ધૂમધકતા તાપમાં ઠંડી છાયણી બની જાય છે. કોણ? જીવનસાથી. કવિ એમને ખાલી સાથી નથી કહેતા, પણ આત્માના એક સાંઈ કહે છે. એટલે કે આત્માનો એવો સંગાથી જેની સાથેનો સંબંધ શબ્દોથી પણ પરે છે. અંગત સંબંધોથી ઉપર ઉઠીને સાતમું પરિણામ જાય છે સમાજના એ મહાપુરુષને, જેને આખા સમાજની દિશા બદલી નાખી, જેણે લોકોને ઢોર જેવી જળ અવસ્થામાંથી જગાડીને સાચા માણસ બનાવ્યા અને વિકાસના, પ્રગતિના નવા રસ્તા ખોલી આપ્યા. તો જીવનને ઘડનાર દરેક વ્યક્તિને વંદન થઈ ગયા. હવે કોણ બાકી રહ્યું? વેલ, હવે એ બાકી છે જેણે આ બધું જ આપ્યું છે. અને કવિતાનો અંતિમ, સૌથી ભવ્ય પરિણામ એ છે આ સમગ્ર જગતને, આ અસ્તિત્વને, જેણે બદલામાં કશું જ માંગ્યા વગર આપણને બધું જ આપ્યું છે. એ આપણું પાલન કરે છે અને છેવટે આપણો હંસલો, એટલે કે આત્મા, પાછો એના જ ખોળે સમાઈ જશે. આ તો પરમ કૃતજ્ઞતાનો ભાવ છે. તો જુઓ, આખી યાત્રાનો સાર શું છે? એ જ કે કૃતજ્ઞતા એ એક આખું ચક્ર છે. એ પરિવારના પાયાથી શરૂ થાય છે, સમાજના સારા નરસા અનુભવોમાંથી પસાર થાય છે, ઊંડા અંગત સંબંધોને સ્પર્શે છે અને છેવટે સમગ્ર બ્રહ્માંડને ભેટે છે.
કેટલી અદ્ભુત રીતે સમજાવ્યું છે કે આપણું અસ્તિત્વ કેટલા બધા લોકો અને તત્વોનું ઋણી છે. અને આ કવિતા આપણને એક ખૂબ જ સુંદર સવાલ પાસે લાવીને ઊભા રાખી દે છે કે જો કોઈ પોતાના જીવનના પરિણામોની યાદી બનાવે તો એમાં કોના કોના નામ આવે, ખરું ને? આ કવિતા બસ એ જ વિચારવાનું એક નિમંત્રણ છે.
क्लास कैसा लगा, नीचे कमेंट जरूर कीजिएगा। अगर ये वीडियो अच्छा लगा हो तो दो मित्रों को जरूर शेयर करिएगा।